આજ તો જીનું કે, મમ્મી, કેટલા દિવસ થા ભીંડાનું શાક નથી ખાધું. તો મેં કીધું, હાલ આજ તો ભીંડા જ વઘારી નાખું અને ઈ પણ મેગી મસાલો નાખીને. નકરો ભીંડો તો કઈ હાલશે નહીં, એટલે હારે ગરમ ગરમ ભાખરી ખાઈને પછી મેં તરબૂચ લઈ લીધું. મને થયું કે આને કટિંગ કટિંગ કરી મૂકી દઉં ને હું જાગું ને ત્યાં સુધીમાં ટાઢું ટાઢું થઈ જાય.
અચ્છા.
પણ મારે હું હુઈ જવાનું છે નહીં, ત્યાં તો મારી ફ્રેન્ડ આવી ગઈ માથે તડકો લઈને. પછી મેં ઝાઝો વેટ કર્યા વગર જ એને પેપ્સી પીવડાવી દીધી અને આ મિસ નરેજાની લિપસ્ટિક જો ને અમારા બેન લાગી ગયા. વળી પાછી miss nreja કે, ભલે તડકો રહ્યો, હાલ આપણે બે ફોટા પાડવી. તો ક્રીનુ કહે કે તમે કાંઈક વાતો કરો, હું એવા ફોટા પાડું. પછી મેં નરેજાને કીધું, મારે વાસણ પડ્યા છે. નરેજાને તો બધું આવડે, મને કે હાલ ધોઈ નાખી. મેં કીધું, અરે રૂઈક, વાસણ ભલે પડ્યા અને ઈ પેલા અરે રીલ રીલ. આ લોકો ગયા પછી સાંજના ખાવામાં મેં રીંગણાનું શાક, મરસા, રોટલી, અરે મજા આવી ગઈ. અને આજ કમેન્ટમાં કહેજો, મિસ નરેજાના બે નામ છે, એક તો તમને કહી દીધું અને બીજું કયું છે ને એ તમારે કમેન્ટમાં કહેવાનું છે. હાલો જોવી કોને કોને આવડે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.